સોશિયલ મીડિયાના યુગમાં છેતરપિંડીના કિસ્સા ખૂબ જ વધી રહ્યા છે. અલગ અલગ માધ્યમોથી લોકો છેતરપિંડીનો શિકાર થઈ રહ્યા છે, ત્યારે Surat શહેર સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા પણ લોકોને લોભામણી લાલચમાં આવીને છેતરપિંડીનો ભોગ ન બનવાની અપીલ કરવામાં આવી રહી છે. છતાં પણ અનેક લોકો ઓનલાઈન અલગ અલગ ટાસ્ક પૂરા કરી પૈસા કમાવાની લાલચે લાખો રૂપિયા ગુમાવી દેતા હોય છે અને આવી જ ઘટના ફરી સામે આવી છે. સુરતના એક વ્યક્તિને સોશિયલ મીડિયા પર part time work from home આપવાનું જણાવીને ગૂગલ મેપ ઉપર હોટલના રેટિંગ અને રિવ્યુ આપવાનો ટાસ્ક પૂરો કરવાથી સારું કમિશન મળશે તેવી લોભામણી લાલચો ઓનલાઈન અજાણ્યા ઈસમો દ્વારા આપવામાં આવી હતી. ત્યારબાદ સુરતના વ્યક્તિએ અજાણ્યા ઈસમ દ્વારા મોકલવામાં આવેલી લિંક પર ક્લિક કરીને હોટલ રેટિંગનો ટાસ્ક પૂરો કર્યો હતો. પહેલો ટાસ્ક પૂરો કરવાના તેને બારસો રૂપિયા મળ્યા હતા અને ત્યારબાદ સુરતના વ્યક્તિને અન્ય એક વેબસાઇટ ઉપર રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને તે જ વેબસાઇટમાં એક આઈડી બનાવીને બિટકોઇનના બાય અને સેલ કરવાના પ્રીમિયમ ટાસ્ક પૂરો કરી વધુ રૂપિયા મળશે તેવી લાલચ આપી હતી. આ ટાસ્ક પૂરો કરવા માટે ફરિયાદીને સૌપ્રથમ પૈસા ભરવા પડશે તેવું જણાવ્યું. તેથી સુરતના વ્યક્તિ અજાણ્યા કહેવા અનુસાર અલગ અલગ બેંક એકાઉન્ટમાં પાંચ લાખ પચાસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરી દીધા. ત્યારબાદ અજાણ્યા ઈસમો દ્વારા પૈસામાંથી માત્ર ચોવીસ હજાર બસો છોતેર રૂપિયા સુરતના વ્યક્તિને પરત આપવામાં આવ્યા હતા અને અન્ય પાંચ લાખ ચોવીસ હજાર રૂપિયા પરત કરવામાં આવ્યા ન હતા અને પોતે છેતરાયા હોવાનું માલુમ થતાં સમગ્ર મામલે સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરાઈ. Surat સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા Ahmedabad ના જોધપુર ગામ પાસે આવેલા સ્નેહશીલ ફ્લેટમાં રહેતા વિરેનકુમાર સતવારાની ધરપકડ કરાઈ. વિરેનકુમાર સતવારાની ધરપકડ બાદ પોલીસે પૂછપરછ કરતા સામે આવ્યું કે તેને પોતાનું સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનું બેંક એકાઉન્ટ પંદર હજાર રૂપિયાનું કમિશન લઈને ટેલિગ્રામ આઈડી અને ટેલિગ્રામ ગ્રુપ ઉપર કોઈને વેચી દીધું હતું. આરોપી દ્વારા બેંક એકાઉન્ટમાં છેતરપિંડી કરવા બાબતે એક ફરિયાદ દાખલ થઈ છે અને આ બેંક એકાઉન્ટમાં ત્રણ જાન્યુઆરી બે હજાર ચોવીસથી પાંચ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી ચાર લાખ પાંત્રીસ હજાર સાતસો પચીસ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થાય છે. તો બીજી તરફ Surat સાયબર ક્રાઇમ દ્વારા અલગ અલગ બેંક એકાઉન્ટ એક લાખ બત્રીસ હજાર રૂપિયા ફ્રીઝ કરવામાં આવ્યા છે.
Surat સિટી સંયુક્ત police commissioner sir, crime branch Surat city તથા નાયબ police commissioner sir, crime branch Surat city તરફથી શહેરમાં નાગરિકો સાથે થતા વિવિધ પ્રકારના સાયબર ક્રાઇમ ફ્રોડની ફરિયાદ નોંધીને એમાં જે આરોપીઓ હોય તેમને પકડી પાડવા માટે સૂચના અપાયેલ. તે અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર ગુના રજિસ્ટર નંબર છવ્વીસ નોંધવામાં આવેલ, જેમાં ફરિયાદીશ્રીની પાસે પાંચ લાખ પચાસ હજાર રૂપિયા જેટલી રકમનું ટ્રાન્સફર ટાસ્ક ફ્રોડના ઓથા હેઠળ કરાવવામાં આવ્યું હતું, જેમાં ફરિયાદીશ્રીને એવી લોભામણી જાહેરાત આપવામાં આવી હતી અને લલચાવવામાં આવ્યા હતા કે અલગ અલગ હોટલના રિવ્યૂનો ટાસ્ક કરવાથી તથા બિટકોઇન બાય અને સેલ કરવાથી તેમને મોટું રકમનું કમિશન મળશે. આમ આ રીતના ફરિયાદીશ્રીના લગભગ બારસો રૂપિયા કમિશન તરીકે આપી આપીને એમની પાસે એક લિંક દ્વારા એપીકે ફાઇલ ડાઉનલોડ કરાવીને તેની અંદર ફરિયાદીશ્રી પાસેથી લગભગ પાંચ લાખ પચાસ હજાર જેટલી રકમનું ફ્રોડ કરવામાં આવેલ હતું. સદર ગુનાની અંદર cyber crime police station Surat શહેર દ્વારા આરોપી વિરેનકુમાર મુકેશ મુકેશભાઈ સથવારાને, જે રહેવાસી મહેસાણાના છે, તેઓને પકડી અને લાવવામાં આવેલ છે. સદર આરોપીએ પોતાનું એકાઉન્ટ આ પ્રકારની ક્રિમિનલ એક્ટિવિટી માટે કમિશનથી ભાડે આપેલ હતું. આરોપીની પૂછપરછ કરતાં જણાવેલ છે કે તેમણે પોતાનું સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનું અકાઉન્ટ આશરે પંદર હજાર જેટલી મોટી રકમનું કમિશન મેળવીને ટેલિગ્રામ ગ્રુપમાં, વર્કિંગ ગ્રુપ કરીને એક ટેલિગ્રામ ગ્રુપ હતું, તેની અંદર આપેલું હતું, જેમાં I D at the rate Diana three three zero six six નામનું આઈડી ધરાવનાર વ્યક્તિને તેઓએ પોતાનું એકાઉન્ટ આપેલ હતું. વધુ આરોપીની પૂછપરછ તથા ગુનાની તપાસ હાલ ચાલુ છે. સદર ગુનાની અંદર અત્યારે બેંકના જુદા જુદા એકાઉન્ટોમાં, અલગ અલગ બેંકોમાં લગભગ એક લાખ બત્રીસ હજાર રૂપિયા ગુનાના કામે ફ્રીઝ કરાવવામાં આવેલ છે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.